અમદાવાદની ગોદરેજ ગાર્ડન સિટીની સ્કેમ સેલેસ્ટ અંગે એક રિપોર્ટ પીડિતોની મુશ્કેલીઓનો રજૂ કરાયો હતો, જે વિડીયો બાદ હવે ગોદરેજ પ્રોપર્ટીઝ અને શ્રી સિદ્ધિ બિલ્ડર્સ દ્વારા કેટલાક ગ્રાહકોને રિફંડ આપવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે પીડિતોના કેટલાક ફી હજુ અનુત્તર છે. અમદાવાદની ગોદરેજ ગાર્ડન સિટીની સેલેસ્ટ સ્કીમનો વિવાદ છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે. ગત શનિવારે પીડિતો સાથે વાતચીત કરીને સ્થળ નિરીક્ષણ કરીને એક રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે બાદ આ મુદ્દો ઘણો ગરમાયો હતો. પીડિતો સાથે કરેલી વાતચીત પ્રમાણે સ્કીમ મૂક્યાના 3 વર્ષે હજુ એક ઈંટ જેટલું પણ બાંધકામ કરાયું નથી. 1100થી વધુ પરિવારો પોતાના સપનાના ઘર માટે રઝળી રહ્યા છે. કેટલાક પરિવારો તો એવા છે જે પોતાના ઘરની રાહમાં ભાડે રહે છે, મહિને હજારો રૂપિયાનું ભાડું ભરે છે અને જે ઘર બન્યું જ નથી એનો હપ્તો પણ ભરે છે. આખરે હવે ગોદરેજ પ્રોપર્ટી અને શ્રી સિદ્ધિ બિલ્ડર્સ કેટલાક અંશે એક્શનમાં આવ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. ગોદરેજ ગાર્ડન સિટી દ્વારા રિફંડ તો ઇનિશિએટ કરી દેવાયું છે, સાથે જ પરિવારે બધા જ કસ્ટમરની મીટિંગ પણ બોલાવવામાં આવી હતી, જેમાં કંપનીએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. જો કે ગ્રાહકો હજુ એ પોતાના પ્રશ્નોનો જવાબ ઈચ્છી રહ્યા છે.
ગયું કે આ સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી વધારે સારી હોઈ શકે છે. મેમ્બરોની ફેવરમાં સિક્યોરિટી રીઝન્સથી અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રીઝન્સથી આ સ્ટ્રક્ચર તોડી પાડ્યું. આનું નુકસાન અને અપગ્રેડેશનનું તમામ કોસ્ટ આ ડેવલપર્સ, મેમ્બર્સ અને શ્રી શ્રી સિદ્ધિ ગ્રુપ અને ગોદરેજ ભોગવી રહ્યું છે. આમાં મેમ્બર્સ ઉપર કોઈ પણ વધારાનો એક પણ રૂપિયાનો કોસ્ટ નથી અને એટલા માટે આમાં મેમ્બરોએ ભલે ચોક્કસ થોડું ડિલે થયું છે, પણ આ જે કોઈ પણ કાર્ય થયા છે મેમ્બરના હિતમાં થયા છે.
તો પ્રોજેક્ટ હવે એક્ટિવ રહેશે, ટૂંકમાં ચાલુ રહેવાનો છે?
પ્રોજેક્ટ
શ્યોર આપો છો આપના એ લોકોને?
પ્રોજેક્ટ ચોક્કસ એક્ટિવ છે. અમે બંને ગ્રુપ વહેલી તકે આ પ્રોજેક્ટને ફરી વખત રિકન્સ્ટ્રક્ટ કરી અને વહેલી તકે ડિલિવર આપવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. રેરા જેમ કે સ્ટેચ્યુટરી ઓથોરિટી છે, ત્યાં પણ અમે ગયા છીએ. આ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન વહેલી તકે કેવી રીતે લાવવું અને મેમ્બરોને વહેલી તકે આની યોજનાની આવાસની સ્કીમો કેવી રીતે આપવી, ડિલિવર કરવી, એ માટે અમે કાર્યરત છીએ. અમે વહેલી તકે આ નિર્ણય લઈ આવશું. જે લોકોએ કેન્સલ કરાવવાની માંગણી કરી છે એ તમામ લોકોને રિફંડ ચાલુ છે અત્યારે. એ કાર્ય અત્યારે ગોદરેજે સંભાળેલું છે. કાયદાકીય રીતે જે રિફંડની પ્રક્રિયા થાય એ પણ ચાલુ છે. એ સ્લોટ વાઇઝ રિફંડ થઈ રહ્યા છે અને એમાં પણ મેમ્બરની કન્સેન્ટના આધારે જ આ પગલું ભરાઈ રહ્યું છે. એ રિફંડની જવાબદારી ગોદરેજની છે, એટલે એ સંબંધે હું અત્યારે કોઈ ચર્ચા કરું યોગ્ય નહીં રહે. અમારી જવાબદારી કન્સ્ટ્રક્શન પૂરતી છે અને એ પ્રમાણે અમારી એટલી જ લિમિટેડ જવાબદારી છે, જેથી કરીને એમાં હું અત્યારે કોઈ સ્ટેટમેન્ટ કરી શકું એમ નથી. કન્સ્ટ્રક્શન એટ the earliest ચાલુ થશે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે દિવાળી પછી બહુ નજીકના ભવિષ્યમાં અમે કન્સ્ટ્રક્શન શરૂ કરીશું અને એને સારી સ્પીડે વહેલી તકે પૂરું કરીશું.
ડેડલાઇન તો કન્સ્ટ્રક્શનમાં અત્યારે આપી શકાય એમ નથી, પણ હું એટલું ચોક્કસ કહું કે એઝ એક્સપેડિશિયસલી એઝ પોસિબલ અમે પૂરું કરીશું.
સાહેબ, કેટલા કન્ફ્યુઝન છે, તો આપના તરફથી શું કન્ફ્યુઝન દૂર કરશો જે કસ્ટમર્સ છે એમના માટે?
કોઈ પણ કન્ફ્યુઝન નથી. જે કસ્ટમરોને કેન્સલેશન કરવું હતું એ બધાને રિફંડ આપીને કેન્સલેશન થઈ રહ્યું છે. જે લોકોને આ સ્કીમમાં પોતાના બુકિંગના આધાર ઉપર આવાસ જોઈએ છે એ લોકોને કન્સ્ટ્રક્શન કરીને અમે વહેલી તકે ડિલિવરી કરીશું. બે સિવાય બીજું કોઈ મને આજની તારીખે કન્ફ્યુઝન દેખાતું નથી.
કોણ બનાવી રહ્યું છે? કારણ કે એ લોકોનું એવું કહેવું છે કે પહેલાં 80% જે ભાગ હતો એ ગોદરેજે લીધો, 20% સિદ્ધિ ગ્રુપના નામે પૈસા લેવામાં આવ્યા. હવે ગોદરેજ એમ કહી રહ્યો કે 80% ભાગ તો એમનો છે, 20% જ અમારો છે. શ્રી સિદ્ધિ શું કહે છે?
આ 80 કે 20 આ બધું થોડું ફેક્ચ્યુઅલી ઇનકરેક્ટ છે, પણ કન્સ્ટ્રક્શનની જવાબદારી શ્રી સિદ્ધિ ગ્રુપની છે અને શ્રી સિદ્ધિ ગ્રુપે એ પ્રમાણે ઓરિજિનલી કન્સ્ટ્રક્શન કર્યું. ટેકનિકલ રીઝન્સથી એને ડિમોલિશ કરવામાં આવ્યું. અત્યારે પણ શ્રી સિદ્ધિ ગ્રુપની જવાબદારી પ્રમાણે શ્રી સિદ્ધિ ગ્રુપ કન્સ્ટ્રક્શન કરવાની છે. ગોદરેજનો એમાં પૂર્ણ સપોર્ટ છે અને જ્યાં બી ટેકનિકલ રીઝન્સથી જરૂર પડશે ત્યાં ગોદરેજ અમારી જોડે છે.
રેસિડેન્ટ જે ઇન્વેસ્ટર છે એનું કહેવું છે કે ગોદરેજે એમને એવું કહ્યું હતું કે ભાઈ, શ્રી સિદ્ધિનું સ્ટ્રક્ચર એટલું સારું નહોતું જેના કારણે તોડી પડાયું છે, એવો દાવો એ લોકોએ કર્યો.
એ એક કોન્ટ્રોવર્શિયલ સ્ટેટમેન્ટ છે, પણ એમાં કોઈ સ્ટ્રક્ચર રિલેટેડ કોઈ પણ નુકસાન હોય કે સારું નહોતું કે ખરાબ નહોતું એ પ્રશ્ન આજની તારીખે ઉપસ્થિત થતો નથી. આજે અમે લોકોએ મેમ્બર પાસેથી કોઈ પણ એક્સ્ટ્રા એડિશનલ કોસ્ટ લીધો હોય તો એ સ્ટ્રક્ચર સારું કે ખરાબનો વિષય ઉપસ્થિત થાય છે. આજે માની લો કે સ્ટ્રક્ચર સારું હતું કે ખરાબ હતું એ વિષયમાં ઉતર્યા વગર આજે ડિમોલિશનની તમામ કોસ્ટ આજે ગોદરેજ અને સિદ્ધિએ ભોગવી છે. એનો હેતુ પણ એ જ હતો કે મેમ્બરોને સારામાં સારી વસ્તુ આપી શકાય. તો આના આધાર ઉપર આ ચર્ચા કરીને અત્યારે આ વસ્તુને દોડવી ના જોઈએ એવો મારો ઓપિનિયન છે.
આજે બેઠક કેમ કરાઈ બોલાઈ?
આપનું એવું કહેવું છે કે ડિમોલિશનની કોસ્ટ કંપની, બંને કંપની ભોગવી રહી છે, પણ આટલા જે કન્સ્ટ્રક્શન ડિલે થયું ત્યાં સુધી જે લોકો ઈએમઆઈનું ઇન્ટરેસ્ટ આપી રહ્યા છે, જે લોકો રેન્ટ આપી રહ્યા છે, એ લોકો પણ તો ભોગવી જ રહ્યા છે.
જી,
એ લોકો જે એક્સ્ટ્રા કોસ્ટ ભોગવી રહ્યા છે એનું શું કહીશ?
જે રિફંડ આપ્યું એનું પણ એક્સ્ટ્રા કોસ્ટ પણ કંપનીએ જ ભોગવી છે. રિફંડ કોઈ રૂટીનમાં રિફંડ આપી નથી. રિફંડના તમામ ઇક્વિટીના પ્રિન્સિપલ્સ કે જે ડિલે થયું એ સંબંધેના ઇન્ટરેસ્ટ સંબંધે, નુકસાન સંબંધે જેટલા મેમ્બરોએ રિફંડ માગ્યા એ પ્રમાણે વેલિડલી એ લોકોને રિફંડ આપવામાં આવ્યા છે. કોઈ પણ મેમ્બરને કોઈ પણ પ્રકારનો ઘસારો કે નુકસાન આપવા માટે નથી તો સિદ્ધિ ગ્રુપ ઈચ્છતું નથી, ગોદરેજ ઈચ્છતું, અને તમામ મેમ્બરોની ફેવરમાં અમે તમામ કાર્ય કર્યા છે.
સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે છેલ્લા 3 દિવસમાં કેટલાક પીડિતોનું રિફંડ આપી દેવામાં આવ્યું છે, જેમાં તેમણે ભરેલી રકમ ઉપરાંત ગોદરેજ દ્વારા નુકસાન પેટે વ્યાજની પણ ચૂકવણી કરવામાં આવી રહી છે. જો કે આ પીડિતોએ છેક જૂન જુલાઈ 2025માં કેન્સલેશન માટે અપ્લાય કર્યું હતું, જેના 5 મહિને તેમણે રિફંડ મળી રહ્યું છે. Kaushik Patel report, Hind TV news, Surat.